હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું. સવાર સવારમાં કમ્પ્લીટ થઈ ગયા છે. સવાર સવારમાં છે ને નાસ્તો ચાલવા મળ્યો છે. હે એ ખોટું
એને જન બિસ્કુટ ને ચા ખાધું ને હવે જરા ખાટું મેકતો જાય તે હું એ કાલ બાટલો સડાને આવી ગયો, હું ખાઈ લઉં.
એવું કરો. કારણ કે છે ને હું આ ફરવા વી ગયેલો હતો ને તો મારે છે ને હવે બાટલા ચડાવવા પડશે એવું લાગે છે. કારણ કે જેમ બને ને એમ મજા બગડતી જાય છે, સારું થવાની વાત જ નથી.
ચડાવી આવે,
કારણ કે હાવ બધું જામી ન ગયું આમાં એવું લાગે છે, માથું ભારે ભારે લાગે છે, એવું થઈ ગયું છે. તો હું છે ને ચા પાણી પી લઉં. બાટલો
ચડાવી આવ્યા કે હા
એવું કરવું પડશે. હા નહીં છે ને અમારા ભાભી છે ને રીંગણા લીધા છે, તો રીંગણાને છે ને ઓળા કરવાના છે.
વા બે હેરવા તારા હાટું
ઓળા આ તો હડેલું છે કે હડેલું છે, આનો ઓળો ન કરતા ભાઈ.
હાટું છે કે હા એ હળગેલું કાઢી નાખ.
આમાં જે ટાક છે, ટાક જો હે એક હે.
એક છે કે બે? સમજો
હા જો આની હરકતો છે ને એમાં છે ને
આ લકડ કોઠાને છે ને મારે મેકીને બીયો દાવ હે.
એવું કરો ને,
એને તો તમે કપા.
તો
હા
એવું ન કરે છે ને. ચા પાણી પી લઈ, કારણ કે મજા નથી, પણ કારખાને તો જવું પડશે. ફેમિલી અત્યારે ખેતરમાં આવીને તો ખેતરમાં છે ને ઝાકળ કેટલો છે, ટીપા કરે કેમ એટલો ઝાકળ છે. કારણ કે છે ને વરસાદ ને વરસાદ ને બધું આવે ને એટલે અંદર છે ને પાણી નીકળે છે, એટલા બધા ઝાકળ છે ને ખેતર છે ઓઢલો કે ખાલી થઈ ગયું છે. કારણ કે છે ને આમાં બાજરી હતી ને બાજરી નીકળી ગઈ છે, સાફ સફાઈ થઈ ગઈ છે, એટલે ખેતર આવું થઈ ગયું છે. આમાં ભીંડા ઊભા છે, કપા કેમ નીકળે હે, અંદર ટોપ ટોપ નીકળી ગયો છે. બાજરી કેવી થઈ ગઈ, પાડી દીધી છે. કારણ કે છે ને પાડી દીધી છે ને હવે બાજરી પાકી ગઈ. કારણ કે આપણે 2-3 દિવસ ઓલા બની રહે ને તો બાજરી પાકી ગઈ છે. ને હવે છે ને અમારે કારખાને જવું છે. ભાઈ તો હજી આવ્યા નથી, ફોન કરતો પણ હજી આવ્યા નથી. હા ઓળાનો પ્લાન હાલતો એના બટકા કેમ થઈ ગયા?
એ તો એ ઓ તારા હાટું રાખ્યો, ઓ તારા હાટું રાખ્યો.
હે રાખ્યો, પણ મને એવું લાગે હડેલો હતો એ જ રાખેલો છે.
હડેલું છે પણ સારું
અરે રીંગણા
ના ના ભાઈ આ જો હડેલું છે ભાઈ, આનો ઓળો ન બનાવતા હો ભાઈ.
મસ્ત નું બના. હે મેં બનાવું.
નહીં નહીં, હડી ગયેલું છે એનો બનાવે.
તી જ મેં મોય નાખ્યા જાને એવા નતા.
આ પેલા ફાલના કેવા હોય,
હું તો શાક કરી નાખ્યા.
હે કોની રીંગણી નાખી?
પેલા ફાલના કેવા હોય
આપણે રીંગણી નાખી
રમેશભાઈ.
છે. હવે છે ને એમાં લીલેશભાઈ આવે છે, કારણ કે હવે જવું છે કારખાને. હા ભાઈ
માવો ખાઈ લઈ.
હવે છે ને માવો બાવો ખાઈને કારખાને ભાગી ગયું. ફેમિલી કારખાને લાવતા રહેશે ઘેરે ને ઘેરે છે ને આપણે જો અહીંયા હાથીડા નાખી દીધેલા છે, કારણ કે છે ને હવે હાથીનું કામ નહીં પડે, કામ પડશે પણ આપણે બાજરીને એવું નીકળી જશે ને બધું પોળિયું ને બોળિયું ને એવું બધું અત્યારે પડ્યું છે અંદર, એ નીકળી જશે. પછી પાછા છે ને છાણું પાડવું પડશે. જો આ ને અત્યારે છે ને અમારે વાડીમાં બધા લણવા માટે ગયેલા છે, તો ચેક કરવા જવું પડે, કારણ કે આપણે લણવાનું ન હોય પણ આપણે ખાલી ચેક કરવા જઈએ, કારણ કે એ લણે છે, કેવો માલ ઉતરશે, કેવો પાક નીકળે, ચેક કરવું પડે. એટલે વાડીમાં આવી જશે. જો આપણે છે ને તારવાળી વાડી કહેવાય છે, આમાં છે ને હેમર હતું ને આવેલું, એ બધું હેમર કાઢી નાખ્યું છે. ઓલી બાજુ છે ને 2 થી 3 વર્ષ એ બાજરીને બાકી બધું ક્લીન કરી નાખ્યું છે. એટલે આ વાડીમાં છે ને અહીં લણવાનું કામકાજ ચાલુ છે. જો આ વાડીમાં ઓલી બાજુ લણાઈ ગયું છે ને આ બધું ઊભું છે. ને આમાં છે સકલા, જો ચકલા છે ને ડુંડા છે ને, ડુંડામાં જો છણી ગયા છે દાણા, આવી રીતના ખાલી કરી નાખ્યા દાણા. જો બરાબર છણે છે, કારણ કે સકલીઓ જાગ્યો છે. જો અહીં માળા બનાવ્યા ને ના છે, અહીં કવામાં છે, એટલે છે ને છેડ મળા કરે, કારણ કે અત્યારે મળે, બાકી પછી ત્યાં ના મળે. ને એ જો ડુંડાનો ઢગલો કરી દીધો છે. જો એટલા ડુંડા છે અહીંયા ને ઓલા પણ નાખેલા છે, કારણ કે આ પોળા પોળા રહે કે એટલે સારું પડે, ફૂકાઈ ખાય કામમાં છે. જો ઓલા આપણે જો ભાઈ જો ગાંહડી લઈને આવે છે મસ્ત મસ્ત. કપાસ છે ને ખુલ્લો થઈ જાય ને એટલા માટે છે ને ભાઈ વાઢી નાખવાનું હોય, કારણ કે જેટલું વાઢીએ ને એટલો ફાયદો થાય, કારણ કે કપ્પા ખુલ્લો થઈ જવો જોઈએ. જો એટલામાં વાઢેલું છે ને ઓલી બાજુ છે ને રણાઈ ગયું છે, ને ઓલી પણ રણે છે, રણા છે પછી વઢાઈ જાય છે. ને આ છે ને અમારે સિઝન કહેવાય, લાણીની સિઝન. આ સિઝન આવે ને તેવા કોઈ માણસ નવરા ન હોય, બધાય કામમાં ને કામમાં જ હોય. ને મારા ભાઈ જો અહીં ગાડી લઈને આવેલા આવે, આ ભાઈ અમારે ગાડીઓ લે છે. એ ભાઈ છે ને અમારે ગાડીઓ લે છે. ને જે આગળ આમ છે ને રણવાનું સહેલું છે. એ ડાયરાને જય માતાજી,
જય માતાજી.
જય માતાજી. અહીં છે ને અમારે જો બધા કટ્ટા કટ્ટી કાપે છે ડુંડા. શું છે ને બે
બાજરી લણીએ નહીં.
બાજરી લણો, આમ લણવાનું હોય
તો
દાંતરડું પકડીને લણા તો કહેવાય કે આ
હે? તા
આ સામાન
રોજનું ટાટિયો પીડ્યો આવી રીતે માર નાખેલું હે.
એ તો હું ખબર.
અમારે છે ને આવી રીતના લણતા છે, કારણ કે છે ને આને ડુંડા ડુંડા છે ને ઉપર ઉપર લણી લેવાના. અમારા પટેલાની એને છે ને નેદવાનું કામ હતું ને ત્યાં લગન નેદવાનું કામ અમારા પટેલાને એને કર્યું. જો આ લણવાનું કામ છે ને એ અમારા પટેલની જ કરે. હે ભગત, હે સંભાળવું એટલે બધું લેવું પડે એમ કે? બધું કામ તમારે કરવાનું. હે
બાજરી અડધી લીધા.
હા, એ તો મને ખબર છે.
તો
કોઈ માણા ભાઈ છે ને એમને બળ ન કરે, કારણ કે છે ને બાજરી બાજરી હાટો બળ કરે છે, બાજરી લઈ જવાનું હોય કે એટલે. કા બાબા? નહીં ભાઈ, એવડા કામ કરે એટલે દેવી પડે આપણે. ને અત્યારે ભાઈ છે ને કોઈ એમનું કામ ન કરે. કરે ભાઈ?
આને કરોડિયા કહેવાય, કરોડિયા કહેવાય.
હે કરોળિયા કહેવાય એવું હોય, કરોળિયા કરોળિયા કહેવાય.
એવું ન આ છે ને કળોયા કહેવાય ને, એટલે કામ કરે કે એટલે દેવો પડે. અગર બૂસ મારી દે ને તોય હાલે. કા ભગત
હા ભાઈ.
જરે નહીં, અમે તમારે બૂસ મારી હોય કે તો જરે નહીં. ને આ દાંતડું છે ને કોકના હાથમાં હાલતું હોય ને તો આપણને જોવાની છે ને મજા આવે.
હમ.
બાકી આપણા હાથમાં હાલતું હોય ને તો જો ખાલી અંદર આવ્યા ને તો મોઢું પલળી ગયું છે. બાકી આમાં તો બહુ ભીડ પડી જાય, પડી જાય કે.
પડી જાય ને ભાઈ.
ને ઓલો એ છે ને એ હાઠો છે, ઓલો સોડો દેખે ને એ હાઠો છે. એ છે ને આપણે શેરડી કેવી હોય એને રેકો લાગે, અત્યારે ખાધો હોય ને તો. હા ભાઈ એમાં છે ને રોકડું પાથરી દીધું છે, એટલે હવે છે ને આ બાજુ ઠેલ્યું હોય ને આપણે બધા ભાઈ ઠેલ્યું છે ને એ ઠેલ્યું ભરાય છે, એમાં નાખી દે છે. એટલે આ ભાઈ છે ને અમારે ખળે નાખી આવે છે.
હમ.
આવી રીતે ખાલી કરશે ને આ ભાઈ છે ને ગાંહડી વાળી આગળ અહીંયા ચડાવી દે.
હા, ભેગી.
હે
એ ખળે.
ગાંહડી પેક થઈ જશે ને ગાંહડી લેવાની છે ને ભી બહુ પડે. હા તો વાંધો ના આવે, કારણ કે અહીં ઓરું ઓરું છે ને એટલે છે ને આમાં બહુ ભી પડે. કારણ કે લણવા વાળા તો હોય ને એ તો કટક કટક કેપાત કરે, પણ ઓલો ગાહડી લેવા વાળા હોય કે એને હવા નીકળી જાય. હા ભગત એવું થાય ને.
હા ભાઈ, એવું થાય જ ને.
ને અહીંયા છે ને અંદર આવ્યો ને તો મને ગરમી થવા માંડી, એટલે મારે છે ને નીકળી જવું છે. હું
ઘડીક રોય એમ.
કેમ?
આગળ બહાર આવશે આમથી.
હા હાલો આવે છે, મેં ફોન કર્યો ને તે આગળ આવતો હોય એમ કહેતો. એમ હવા તો ન આવી પણ શીબડું મળી ગયું કે શીબડું ખાતા આપણે છે ને બાજરી છે ને પારવે નહીં કોઈ. આવડું એક છે ને એક થળિયું છે, આ છે ને ખાલી એક થળિયું છે, એમાં ફોટું કેટલી છે? 1 2 3 4 5 6 6 6 ડુંડા છે આમાં, 6 7 ડુંડા છે. કેટલા છે અમારે ને પારવી નાખે કે એટલે છે ને ફૂટે બાજરી. આ ભગત
હા, પારવી પડે હો ભાઈ.
એટલે હામટા ડુંડા આવે કા, એક છોડવામાં 6 7 ડુંડા આવે.
આમ તો હવે.
એટલે છે ને અમારે છે ને બધા પારવી નાખે ને ઘણા ખરા છે ને પારવે નહીં, એને છે ને સિંગલ ડુંડું જ આવે. એમ બપોરે થઈ જાય ને અમારે બધી પાર્ટી હાલવા મળે છે જમવા માટે, કારણ કે થોડા ઘણા વાહેલા આવે છે, કારણ કે ઈવડા બધા છે ને થાકી જાય. આપણે છે ને ઠાકે ન થાય, કારણ કે આપણે તો કારખાને લેવા કે આપણને થાક ન લાગે પણ ભૂખ લાગી. હવે અમારે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે લીલેશભાઈ આવી જશે તમે ભાગી ગઈ. હા ભાઈ, કારણ કે જવું પડે, કામ કરવું પડે પેટ હાટું. હવે કારખાને ઘેરે ઘેરે આવ્યા ને તો આપણે ગાડીમાં છે ને થોડી હવા ઓછી પડી ગઈ છે, પૂરવી પડશે, કારણ કે આપણે લીધો પાપ ભાંગલો ટોટલો હવા પૂરવી પડે એમ હે તો પૂરી નાખી છે. એમ હવા પૂરીને તો ગરમી થઈ જાય એટલી હવા પૂરી, કારણ કે બે ટાયરમાં ઓછી હતી, બે ટાયરમાં પૂરવી પડે. અહીંયા છે ને દૂધી જો આપણે હવા પૂરીને થાકી જાય ને દૂધીનું શાક બનાવીશું કે એટલે હવા ભરાય થોડી થોડી.
શાક ને બનાવવાનું, હલવો બનાવવાનો.
તો હલવો બનાવવાનો છે હે ભાઈ?
તો
એ ક્યાંય હલવો બનાવો, ઘી ખોટી જતા તારે હલવો બનાવેલા.
કાંઈ વાંધો નહીં, તો હલવો બનાવો. હાલો
તેલમાં બનાવો કે ઘીમાં હોય?
ઘીમાં હોય હવે. કાં ભાઈ હલવો હેમાં હોય?
રીલમાં આવ્યા નહીં તમે કા?
ઘીમાં હોય કે?
ઘીમાં
નહીં.
હલવો તેલમાં હોય?
તેલમાં હોય હો તમ તારા.
ન હોય ભાઈ તેલમાં.
એ ઘી હોય ને તે બધાને થાકલા થાય ન હોય તો.
તમે ભાઈ બનાવો, મારે જોવો છે હલવો. તમે કેમ બનાવો
મારે તેલ મરચું નાખીને બનાવવાનું છે હલવો.
હલવો? બનાવો ને? ને બનાવવાનો?
એમાં તો ગોળ નખાય પીસે.
ને બનાવવાનો એવું છે તો.
અત્યારે થોડો બને. અત્યારે કેટલા 7 વાગ્યા આવે, રાંધવું ન હોય.
હમ
વહેલા હેર બનાવ્યું હોય તો બને.
હું છે ને થોડાક દિવસ બહાર વી ગયો ને તો આપણા લોકોએ છે ને શુંનું શું કરી નાખ્યું. કારણ કે આપણે ખેતરમાં આવીને તો પહેલાં છે ને બધું હર્યું ભર્યું દેખાતું ને આ બધું છે ને આ બધું આવું થઈ ગયું ને એટલે છે ને બે કામ બધું યુનિક યુનિક લાગે. કારણ કે પેલા ડુંડા હતા, હવે ડુંડા નથી, ખેતર ખાલી થઈ ગયા છે એટલા માટે. ફેમિલી, એક વસ્તુ તમને દેખાડું, કારણ કે છે ને એ દી હાથમાં ને પછી મોસમ જામે એનું. જો ફૂલડા છે ને ઘીસોડાના ફૂલડા, એ કેટલા ફૂલડા છે, કેમ લાગે? કાંઈ ઘટે નહીં હો, કેમ લાગે? કારણ કે એ છે ને દી હાથમાં જાય ને પછી તે એવા ફૂલડા ઉઘડે, કારણ કે દિવસના ન દેખાય. અહીંયા છે જો, ઓલા પણ જરા કેટલા દેખાય, આમાં છે જો, અહીંયા છે ને ભાઈ દૂધી ભાઈ બહુ આવી હો ભાઈ. જો દૂધી ઓર્ગેનિક હો, ઘરની વાડીને. કારણ કે છે ને આવી રીતના હોય ને એને બધે વહેલા લગાડી દીધેલા હોય એટલે છે ને દૂધ ને એવું બધું આવ્યા કરે. ને ઓલા પણ જો ઘી હોટાના ફૂલડા, કેટલા ફૂલડા છે, ગજબ ફૂલડા છે, કાંઈ ઘટે નહીં એમ છે ને. કારણ કે છે ને એ અત્યારે છે ને આ ચોમાસાનું વાતાવરણ એવું હોય ને એટલે ઘીહોડા બીહોડા ને એવું બધું સોયપુલું હોય ને એટલા માટે એવું થાય ને. અમારે જટલપો ફેમિલી, અમારે છે ને હલવો બની ગયો છે, તમને હલવો બતાવી દો. હલવો બનાવ્યો છે, હલવો બનાવ્યો.
હા, કેવો છે કોમેન્ટમાં કેજો.
હા, હલવો નથી ભાઈ, આપણે છે ને દૂધીનું શાક બનાવ્યું. ને આ શું કેવાનો રોવે?
હલવા મોણે
હે, શું લેવા રોવા?
હે કેતા ટાટા કીધા, ટાટા કીધે,
જીભડી મોઢામાં નાખ.
આવડે? હે આવડે?
લાઈક કરજો કે.
વાહ વાહ. આમ કે આમ, આમ આમ
આમ જયરાજ, આમ
હા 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 કીધું,
કાળો કર્યો, હાથ કાળો કર્યો, આમ હાથ કાળો ગયો આમ.
આમ કીધું, આમ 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 કીધું,
આમ તારા હાથ.
મારે સામે જાય આમ કરી,
આમ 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 કીધું, આમ કીધું,
હા, તમને બાડે આવડે એમ કહેતા?
મને એમ ન કહેતા આવડે. મારે
આમ કરો તો આમ કરો તો આમ. હે વાહ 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 વાહ.
આમ કીધું.
આમ લાગે જયરાજ આમ.
તો ભાઈ હાલો ભાણામાં આપો તો આ હલવાનું શાક બનાવેલું છે તો ખાઈ તો લઈ, કારણ કે હલવાનું અમે છે ને શાક બનાવ્યું છે.
કાચી દૂધીનું શાક બનાવ્યું.
હા, કેવી?
કાચી દૂધીનું,
હા, દૂધીનું શાક બનાવ્યું છે.
બા પાકી થાય નહીં.
અમારા માટે છે ને હલવાનું શાક બનાવ્યું છે, તો હલવાનું શાક ખાઈ લઈ.
કાચી દૂધીનો હલવો.
ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.